જય જીનેન્દ્ર જ્ઞાતિજનો, આજે આપણે એવા વ્યક્તિને મળશું જે નાના સિટીમાં છે, પણ ખરેખર તો કે એમનું કામગીરી ખૂબ જ અદ્ભુત છે. આજે આપણે મળશું જયંતિલાલ રાયચંદ કાનજી છેડા, ગામ સેતાલુસ, હાલ સુરત. આપનો ખૂબ ખૂબ આભાર જયંતિભાઈ, ખરેખર આપણે અમૂલ્ય સમય આપ્યો. જયંતિભાઈ, હું પૂછવા માંગીશ કે સુરત સમાજની સ્થાપનામાં આપનું ખૂબ જ મોટું યોગદાન રહેલ છે અને એક નાના સિટીમાં આપણા સમાજને જીવંત રાખવા માટે તમે ખૂબ જ કે ને કે આમાં કામગીરી બજાવેલ છે, તો એ બદલ હું જાણવા માંગીશ.
એટલે સુરત સમાજમાં આમ તો અમે લોકો ભાઈઓ અમારા ત્રણ 84માં આવેલા.
હમ હમ.
એની પહેલાં બીજા ભાઈઓ મહેશભાઈ, જયેશભાઈને એ પણ હતા. ત્યારથી શરૂઆત તો કરી જ દીધેલી હતી અને વ્યવસ્થિત રીતે સમાજ ચાલતો હતો. અને ફાઇનલી 11/11/2011ના રજિસ્ટ્રેશન લઈ અને ત્યારથી ચાલુ કર્યું વ્યવસ્થિત રીતે ઓન પેપર, અને ત્યારથી હું મેનેજિંગ ટ્રસ્ટી તરીકે સેવા આપું છું.
તમે સેવા આપો છો ને ખૂબ ખૂબ સારી બાબત છે. પોતે સમાજના લગભગ ઘણા બધા હોદ્દા એક પર પણ રહી ચૂક્યા છે અને અત્યારે મેનેજિંગ ટ્રસ્ટી પણ છે. જયંતિભાઈ, હું એક અમુક તમે કે તમારો આખો પરિવાર શાદન ગ્રુપ તરીકે સમાજમાં ખૂબ જ પ્રખ્યાત છે. તમે કે ને કે એક બેલેન્સ પરિવાર તરીકે ઓળખાઓ છો, એક સામાજિક રીતે, આધ્યાત્મિક રીતે કે ને ધાર્મિક રીતે અને ધંધાકીય ખૂબ જ સફળતા પ્રાપ્ત થયેલી છે. તો એની પાછળનું કાંઈક એવું કારણ હશે કે જે ખરેખર જણાવી શકો તમે?
આ વસ્તુ છે અમારા બાપુજી પાસેથી આ બધી પ્રેરણા મળી છે. મારો જન્મ 1947માં થયેલ જામનગરમાં, સેતાલુસ ગામમાં અમે રહેતા હતા. બાપુજીને ત્રણ ભાઈઓ હતા અને એ લોકો બધા ખેતી કરતા હતા. હવે ખેતી કરતાં કરતાં સાથે સાથે બાપુજી થોડોક વેપારનો પણ સ્ટાર્ટ ધંધો કર્યો અને બહારગામ જવાનું ચાલુ કર્યું. બાપુજીનું વિઝન એટલું બધું વધારે આગળ દીર્ઘદ્રષ્ટિ બહુ હતી. તો સેતાલુસ ગામની અંદર રહેતા હતા તો બહાર પણ મોટી જગ્યા લઈ અને ત્રણેય ભાઈઓનો સમાવેશ થાય એવી રીતે મકાન ત્યાં 58માં બનાવ્યા, 58, 1958.
ઓહો, 58, 58માં.
એવી જ રીતે ખેતીમાં આગળ વધવા માટે એમણે બધી જગ્યાએ જઈને જોયું તો જામજોધપુરમાં ડિસ્ટ્રિક્ટમાં પટેલ લોકોના ખેતી બહુ આગળ હતી. તો એનું કારણ શું? તો કે એ લોકો સવારે 6 વાગે કામ ઉપર જઈને 10 વાગે તો પાછા આવી જાય ને બળદને પણ આરામ મળતો હતો અને પોતાને પણ આરામ, છતાં પણ ખેતીમાં આગળ હતા. સાથે સાથે એ લોકો યાંત્રિક ખેતી કરતા હતા, ટ્રેક્ટરથી એ ટાઈમે ખેતી કરતા હતા. તો બાપુજીને એ સારી લાગી વાત, તો 1958માં અમે સૌથી પહેલાં ટ્રેક્ટર લીધું. 58માં, 58.
1958માં. ઓ,
તો બાપુજીનું નામ ઉપનામ રાજાભાઈ છે, તો ટ્રેક્ટર લીધું તો ત્યારથી રાજાભાઈ ટ્રેક્ટરવાળાથી પણ માણસો અમુક ઓળખતા.
હુલામણા નામથી ઓળખતા હતા.
હવે મેં 1થી 4નો અભ્યાસ સેતાલુસ ગામમાં પ્રાથમિક સ્કૂલમાં કર્યો, 5થી 7નો અભ્યાસ કાનાલુસમાં કર્યો અને પછી 8મા ધોરણથી બોર્ડિંગમાં દાખલ થયો 1960માં. 1960થી 1963 3 વર્ષ ત્યાં રહ્યા. નવી બોર્ડિંગ 1963માં ચાલુ થઈ ત્યારે અમે રેસિડેન્સ જામનગર ચાલુ કર્યું, એટલે નવી બોર્ડિંગમાં લાભ ના મળ્યો અને અમે બધા ભાઈઓ જામનગર આવી ગયા અને બધાનો અભ્યાસ ત્યાંથી વ્યવસ્થિત ચાલુ થઈ ગયો. આ રીતે આગળ 1963માં પહેલાં ગ્રાન્ડ માર્કેટમાં દુકાન ચાલુ કરી અને અભ્યાસની સાથે સાથે દુકાનમાં પણ થોડો થોડો અનુભવ મેળવવા માટે હું જતો હતો. હવે એમાં એવું બન્યું કે કોમર્સ સબ્જેક્ટ લીધો તો એમાં બેન્કિંગ શબ્દ એક આવતો હતો, સબ્જેક્ટ આવતો હતો. હવે બેંકનું કામ હું સંભાળતો હતો અને અહીંયા બેન્કિંગ સબ્જેક્ટ આવ્યો તો એમાં મને બહુ સારા માર્ક મળ્યા. ત્યારે અનુભવને ખ્યાલ આવ્યો કે પ્રેક્ટિકલ અને અભ્યાસ એ બેયનો સમન્વય થાય તો કેટલું સારું થાય, એ ત્યારે અનુભવ થયો. અને આ બધાની કારણની પાછળ એક મેઇન વસ્તુ છે, બાપુજીની દીર્ઘદ્રષ્ટિ હતી. બધા સાથે રહેતા હતા. સેતાલુસમાં પણ જ્યાં નવા મકાન બનાવ્યા, અમે 6 ભાઈઓ છે ને, તો 6 રૂમ પણ તે દિવસે બાપુજીએ બનાવ્યા. એવી જ રીતે એમને ખ્યાલ આવ્યો કે હવે હું એક જ બોર્ડિંગમાં હતો કે બધાને, એટલે 1963માં જામનગર પણ રહેવા આવી ગયા અને ત્યાં લસણનો વેપાર ચાલુ કર્યો. પછી 1976માં ઓઇલ મિલ ચાલુ કર્યું.
Oil mill, okay, 63માં, ઓકે, 76માં, ઓકે
oil mill, હા, 76. તો એ 3 વર્ષ ઓઇલ મિલ પણ ગળેશ્વરમાં બધી મિલો આપણી ત્યાં જ છે, જામનગરની 60 મિલો હતી ત્યારે, અને 3 વર્ષ એ ચલાવી.
ઓકે,
સાથે સાથે લસણનો બિઝનેસ પણ વધારે જોરથી ચાલ્યો એટલે મિલ બંધ કરી દીધી અને ભાડે આપી દીધી અને લસણનો બિઝનેસ કન્ટિન્યુ ચાલુ.
બરાબર.
એમ કરતાં કરતાં 84માં અને 83માં દુષ્કાળની પરિસ્થિતિ આવતા લસણનો ધંધો ઓછો થતા 84માં અમે બધા ભાઈઓએ વિચાર કર્યો કે આપણે બહારે બીજે ક્યાંક ધંધો કરવો પડશે. એટલે હું ને ધીરુભાઈ પેલા ભિવંડી ગયા, ત્યાં લૂમ્સનું ને બધું જોયું, પણ થોડુંક અમને અનુકૂળ ના લાગ્યું, એટલે કે અમુક વસ્તુ હિસાબ કિતાબ ચિઠ્ઠીવાળા ને એવું બધું હતું. અને ફેક્ટરી જોઈએ તો વ્યવસ્થિત રોડ રસ્તાને બહુ અનુકૂળ, જામનગરની સરખામણીમાં થોડીક ઓછી લાગી એમ.
સુવિધા બરાબર.
ત્યાંથી અમે સીધા સુરત આવ્યા. સુરત જયેશભાઈ ને મહેશભાઈને જ મળ્યા. એ લોકો અહીંયા હતા જ ઓલરેડી. અમને એમ વાત કરી કે ભાઈ, અમારે આ રીતે બિઝનેસ માટે આવ્યા છે. એ કુદરતી એમણે એમ વાત કરી સીધી, સંભવ જે જાગવાનો હોય ને સમય હોય, તો એ લોકોએ જે એક વ્યક્તિનું ખાતું લીધું હતું 12 મશીનનું, એને બીજું ખાતું પણ જે 12 મશીનનું વેચવું જ હતું. એટલે એમણે જાણ કરી, એમનું ખાતું જોયું, એમનું લીધું, જોયું અને પછી અહીંયા 12 મશીનના ખાતાથી 84માં કામ સુરતમાં ટેક્સટાઇલનું ચાલુ કર્યું.
જ્ઞાતિજનો, એક વાત જણાવી દઉં કે પોતે ધંધાકીય રીતે પણ સુરતમાં ટોપમોસ્ટ ગણવામાં આવે છે બિઝનેસ તરીકે. ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રીમાં પણ એમનું ખૂબ સારું નામ છે. અને સારી બાબત એ છે કે એમણે હજી સુધી પોતાના કે એક પ્રોફેશનલિઝમને એટલું સરસ રીતે ડિસિપ્લિનમાં આગળ વધાર્યું છે કે ખરેખર એક પોતે એક્ઝામ્પલ છે. હું આ બાબત જાણવા માંગીશ જયંતિભાઈ કે ડિસિપ્લિનમાં તમે ખૂબ જ માનો છો કે ચોકસાઈપૂર્વક કામ કરવું અને ડિસિપ્લિન રાખવી, તો એ એક તમારા બાબત જાણવા માંગીશ કે ખરેખર આ કેવી રીતે તમે મેન્ટેન કરો છો અને કેવી રીતે તમે આ ચાલુ રાખો છો એમ
આમાં બિઝનેસમાં આગળ વધારવામાં બાપુજીએ અમને ચાર વસ્તુ શીખવાડી: વિનય, વિવેક, એ કે ને નીતિ અને નિયમ. ચાર વસ્તુ જો તમે તમારી સાથે રાખશો તો ક્યાંય તમને વાંધો નહીં આવે. એ વસ્તુથી બિઝનેસની અંદર દરેક ભાઈઓ સાથે છ એ છ બધા ભાઈઓ મળી અને આ મુદ્દો સાથે રાખી અને ધીમે ધીમે આગળ વધાર્યા. 84માં 12 મશીન ચાલુ કર્યા. 86માં યાનમાં અમે નવું કામ સ્ટાર્ટ કર્યું કિમમાં ટ્વિસ્ટિંગનું. ત્યાર પછીના વર્ષમાં ટેક્સરાઇઝિંગનું ચાલુ કર્યું અને ધીમે ધીમે આગળ વધતા 1990માં કોર્પોરેટ લેવલ ઉપર ક્રેડિટ ફિલામેન્ટ લિમિટેડ કંપની ચાલુ કરી અને ત્યારથી ધીમે ધીમે દરેક વસ્તુ આગળ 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 વધતા ગયા. પણ એમાં જે આ પ્લાનિંગ, બીજી મેઇન વસ્તુ એ છે કે આપણે વ્યક્તિ પોતે કામ કરવા ધારીએ તો આપણે કેટલું કરી શકીએ, પણ આપણે આપણી નીચેના ચાર માણસો રાખીને કામ કરીએ તો ચાર ગણું થાય. એક સામાન્ય હું દાખલો આપું. આપણે ખેતી કરતા હતા ત્યારે સવારથી સાંજ સુધી 10 મજૂર રાખીએ અને 100 રૂપિયાનો પગાર મજૂરી આપતા હતા. તો આપણે એની સાથે એ જ કામ કરીએ તો આપણે 100 રૂપિયાનું જ કામ કરી શકીએ. પણ નહીં, બાપુજીનો ધ્યેય એવો હતો, એ લોકોને 10ને કામે લગાડી અને આપણે આપણા બીજા કામમાં ધ્યાન પોરવવાનું કે જેનાથી ભવિષ્યનો પ્લાન આપણે કરી શકીએ અને વધારે ઇન્કમ કરી શકીએ.
ભવિષ્યના પ્લાનિંગ તમે.
આ ધ્યેય એમનામાં હતો, એ અમે લોકોએ અપનાવ્યો અને એવી રીતે કામ બીજા પાસેથી લેવા માટેનું જો આપણે કરીએ અને આપણે પોતે થોડાક ફ્રી રહીએ તો નવા નવા આઈડિયા કેમ કે અત્યારે બિઝનેસમાં ટકવા માટે ટેકનોલોજી એટલી બધી નવી આવી ગઈ છે, તો એમાં એની પાછળ ધ્યાન રાખવાની જરૂર છે. તો આ વસ્તુ અને ભવિષ્યનું પ્લાનિંગ વહેલું કરવું પડે એવું છે, તો હરીફાઈમાં ટકી શકાય. એમ કરતાં કરતાં ધીમે ધીમે આ પ્રગતિ થઈ છે.
થઈ શકે. એ ખૂબ જ સારી બાબત કીધી જયંતિભાઈએ કે ખરેખર તમારે બિઝનેસમાં આગળ વધવું હોય કે આજે પોતાના લાઈફમાં આગળ વધવું હોય તો ટેકનોલોજી અને ચેન્જીસ લાઈફમાં ખૂબ જરૂરી છે, એટલે હંમેશા એને અપડેટ રહેવું બહુ જરૂરી છે. જયંતિભાઈ, આગળ એક ખૂબ જ સારી બાબત પણ છે કે આધુનિકતા અને પરંપરાગત એમનો એટલો બધો સરસ સમન્વય છે કે એ એમનો એક ઉદાહરણરૂપી પણ આપણે જોશું. જયંતિભાઈ, તમે પોતે ધંધાકીય રીતે એટલા બધા સ્ટ્રોંગ છો અને સમાજ કે સંઘમાં જ્યારે પણ જરૂર પડે ત્યારે હંમેશા તમે આખો તમારો પરિવાર હોય જ છે આગળ. તો એ મામલામાં હું જાણવા માંગીશ કે ખરેખર આ કેવી રીતે બેલેન્સ કરો છો તમે?
બેલેન્સ તો આ જે સંપ ત્યાં જમ્પ જે છે ને એ અમને કામ લાગે છે. છ ભાઈઓ દરેક કામમાં સાથે ને સાથે હોય છે, એટલે અને કામનું ડિવિઝન બધાને કરી આપ્યું છે. સૌ સૌને કામ અલગ અલગ સોંપેલું છે, એટલે પોતપોતાનું કામ પોતે કરી શકે, પોતાનું પ્લાનિંગ કરી શકે અને આ રીતે બધો સમન્વય થઈ શકે.
થઈ શકે છે. અને એ પરિવારમાં તમારે સંપ તો ખૂબ જ છે, તમે સામાજિક રીતે પણ દરેક જગ્યાએ પોતાનું યોગદાન આપો છો, તો એ પણ હું જાણવા માંગીશ કે ખરેખર સામાજિક રીતે પણ આટલા બધા તમે બધી જગ્યાએ યોગદાન આપો છો, તો એ એક પ્રેરણા ક્યાંથી તમને મળે છે?
એ પ્રેરણા અમારા બાપુજી પાસેથી જ મળી છે. એમનો સ્વભાવ પહેલેથી એવો હતો કે તમે બીજાને મદદ શક્ય હોય એટલી કરો તો એ સારું અને ભવિષ્યમાં એ કામ લાગશે. અમે લોકો અહીંયા સુરતમાં આવ્યા પછી અમારા કાકા બાપાના ભાઈઓને જણાવ્યું કે અહીંયા સ્કોપ છે, એટલે એ લોકો પણ આવ્યા. એ લોકોએ બધાય પોતાની રીતે બહુ સારી રીતે સેટ થઈ ગયા. એ રીતે અમુક સગા સંબંધીને પણ બોલાવ્યા, એ લોકોએ પણ બધાય સારી રીતે સેટ થઈ ગયા. તો આના ઉપરથી આપણને એટલું ખ્યાલ આવ્યો કે આપણે બીજાને માત્ર માર્ગદર્શન આપવાથી એ પણ માણસ આગળ આવી શકે છે, એવું નથી કે બધું આપણે એને કરી દે.
આગળ આવે
તો આ હિસાબે ઊંચી ભાવના.
નહીં, ખૂબ જ સારી બાબત છે કે ને કે પોતે જેટલું આપણે આગળ વધો છો અને આપણા સમાજના લોકોને સાથે મળીને જો આગળ વધશો તો એનું એક અલગ જ પરિણામ આવશે, એક જાણવા મળે છે. અને આ ખૂબ જ સારી બાબત છે કે એક સારા આપણને કે સારો સંદેશો પણ મળે છે કે સંપ ત્યાં જંપ, બહુ જ મોટી વાત કીધી. તમે જો સાથે હશો તો ઘણું બધું પાર કરી શકશો, ઘણા બધા ચેલેન્જીસ લઈ શકશો અને કે ને કે એક અલગ જ દુનિયા તમારી વસાવી શકશો. ખૂબ ખૂબ આભાર જયંતિભાઈ, તમે ખૂબ ખૂબ જ સારો સંદેશ દીધો. હવે એક થોડીક અંગત બાબત પર પણ હું આવીશ કે તમે આજે સાથે બધા છો, તમે બધા ભાઈઓ સાથે છો અને બધી જગ્યાએ તમારો સામાજિક રીતે પણ લગભગ તમે બધી જગ્યાએ ઇન્વોલ્વ હોવ છો, તો how you manage your time?
તમે તમારા સમયને કેવી રીતે ગોઠવો છો?
સમયમાં એવું છે કે અમે લોકોએ કામનું જે ડિવિઝન કરી રાખ્યું છે ને, તો મારા ભાગે મેં એકાઉન્ટ સબ્જેક્ટ રાખેલો છે. અને એકાઉન્ટ સબ્જેક્ટ એવો છે કે આપણે રોજે રોજ કરીએ તો વધારે સારું, પણ ક્યારેક આજનું કાલે કરવું હોય તો એમાં બહુ ફરક પડવાનો નથી.
નથી.
એટલે એ હિસાબે સમય પણ પૂરો મળે છે. અને પ્રસંગોપાત સુરત અમે એવી જગ્યા ઉપર છે કે જામનગર કે બોમ્બે હોય તો બધા મળે, હવે અહીંયા બીજા લોકો તો બહુ ઓછા આવી શકે, તો સારે કે સસ્તે આપણે જવાનું હોય તો અમે લોકો બધાયમાંથી જે જઈ શકે એ લોકો દરેક પ્રસંગોમાં હાજરી આપીએ છીએ.
અને બધી જગ્યાએ ભાગ લે છે અને ખૂબ ખૂબ આ સારી બાબત છે. અને એક વાત હજી હું જણાવવા માંગીશ કે જયંતિભાઈ, આપણે કે સુરત ખૂબ જ નાનો આપણો સમાજ છે, લગભગ 275-300 કેન્ડિડેટ છે, એને ખૂબ જ એક કુટુંબની જેમ આપણે કે અહીંયા બધા મેનેજ કરો છો, તો આ બાબત પરથી હું કંઈક જાણવા માંગીશ.
સુરત સમાજ આપણે જો ના કહીને એને મતલબ ફેમિલી કહીને મોટું, તો એ કહી શકાય એટલા માટે કે સુરતની અંદર બધા એકબીજાને હળીમળીને જ રહીએ છે, ક્યારેય કોઈ જાતનો વાદ વિવાદ પણ નથી થતો.
તો પણ ચાલે.
ઇવન આપણે જે સમાજ સ્થાપ્યો ને, તો કોઈને ક્યારેય મારે પ્રમુખ બનવું છે કે આને બનવું છે એ વસ્તુ હતી જ નહીં. મહેશભાઈને અમે કેટલા વર્ષ સુધી પ્રમુખ તરીકે રાખ્યા અને એમણે સેવા આપી. એટલે અહીંયા ક્યારેય આ વસ્તુ બનતી નથી. એટલે એક સામાજિક એક પરિવાર તરીકે જ બધા રહીએ છે. એટલે ઉલટાનો એક સુરતનો સમાજ દાખલારૂપ પણ બને છે.
આખા વિશ્વભરના હાલારી સમાજ માટે દાખલારૂપ છે કે એક કુટુંબની જેમ હળી મળીને રહેવું જોઈએ. નહીં, ખરેખર જયંતિભાઈ આગળ ખૂબ જ સારી બાબતો જાણવા મળી છે અને આ ઘણા બધા આપણા સમાજ છે એને પણ ઉદાહરણરૂપ છે કે હળી મળીને કુટુંબની જેમ રહેશો તો વાદ વિવાદ નહીં થાય, અને વાદ વિવાદમાં હંમેશા માર્ગદર્શન બધાનું હોય જ છે, એટલે આનો વાદ વિવાદનો સવાલ જ નથી હોતો. એ ખૂબ સારી બાબત છે. હવે એક અંગત પ્રશ્ન તરફ આવીશું જયંતિભાઈ, કદાચ તમે CommuTree યુઝ કરતા જ હશો, તો તમારા તરફથી CommuTree માટે અમુક શબ્દો.
CommuTree તો હું જ્યારે તમે ચાલુ કર્યું ત્યારથી જ વાપરું છું.
એ તો છે, તમે
અને ખાસ કરીને તમને કહું કે તમે જ્યારે શરૂઆત કરી હતી ત્યારે તમે A to Z બધાના જન્મ તારીખ, મરણ તિથિ અને એનિવર્સરી આપતા હતા. ત્યારે મને યાદ છે કે રોજના રોજ 30, 35, 40 જણાના નામ પહેલાં આવતા હતા. તો એ મારા માટે તો એટલું બધું સારું હતું કે એમાંથી 4 કે 5 નામ તો મને જાણીતા મળતા હતા અને હું એ લોકોને ફોન કરતો હતો. એટલે એ ત્યારેથી જ મને બહુ ઉપયોગી છે, ત્યારથી હું કાયમ જોઉં છું. પણ કુદરતી સંજોગો વસાત તમારે કંઈક ફેરફાર કરવો પડ્યો હશે કોઈ પણ કારણ, એટલે હવે જે 25-50 નામ આવતા હતા એને બદલે મારા રિલેટેડ જે હોય છે એના જ નામ આવે છે.
પારિવારિક આવે છે.
તો હું એટલાને ફોન કરી શકું. પણ હું હજી તમને રિક્વેસ્ટ કરું કે જો પહેલાં જેવું તમે કરશો તો હું વધારે કોન્ટેક્ટમાં રહી શકીશ.
ના, ચોક્કસ ચોક્કસ કોશિશ કરશું આપણે.
આટલી સજેશન તમને.
ના ના ના, ખરેખર તો કે ને કે જયંતિભાઈ પહેલેથી જ હંમેશા આ ખૂબ જ જોડાયેલા છે અને એમનું માર્ગદર્શન અને સપોર્ટ હંમેશા રેડી જ રહે છે. ફક્ત કે નહીં, ઘણીવાર તો ફોન પર એમનું માર્ગદર્શન મળી જતું હોય છે. અને આ જયંતિભાઈ, તમારી બાબત ખરેખર હું ધ્યાન આપીશ અને આની પર બનતું ઘટતું ઘણું બધું કરવાની કોશિશ કરીશ. જયંતિભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર, thank you very much કે તમે અમને આટલું બધું સમજો.
તમારો પણ ખૂબ ખૂબ આભાર કે તમે લોકો છેક બોમ્બેથી અહીંયા આવીને આ ટાઈમ લીધો, તો તમારો ખૂબ ખૂબ આભાર.
ના ના,
અને સિટીમાં તમે આમને આમ પ્રગતિના પંથે આગળ વધો, આગળ વધો, એ જ આપણી ભાવના છે.
thank you, thank you, thank you.
પ્રભુને આપણે પ્રાર્થના કરીએ કે તમને એ બાબતની શક્તિ આપે.
ના ના, આપનો સાથ સહકાર છે એટલે અમને હરેક વખતમાં શક્તિ છે. Thank you.